આ વિડીયોમાં રજૂ કરવામાં આવેલ છે એવા શાશ્વત સત્ય, જે આત્મા, કર્મ અને મોક્ષ જેવા ગૂઢ વિષયોને સ્પર્શે છે અને જે આપણને જીવનની સાચી દિશા બતાવે છે. શું ગર્ભમાં જ આત્માનું ભાગ્ય લખાઈ જાય છે? શું ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશો ખરેખર ભાગ્ય બદલી શકે છે? આવી અજાણી વાતોને ઉજાગર કરે છે Om Voice Gujarati. દેખાવાયેલા દૃશ્યો આઈ વિઝ્યુઅલ્સ દ્વારા તૈયાર થયેલા છે અને અવાજ જેનરેટિવ આઈ દ્વારા સર્જાયેલો છે. અમારું ધ્યેય છે આધ્યાત્મિક જ્ઞાનને આપ સુધી પહોંચાડવાનો. શું તમે જાણો છો, જ્યારે કોઈ જીવ ગર્ભમાં આવે છે તે જ ક્ષણે તેનું ભાગ્ય લખાઈ ગયું હોય છે, પરંતુ શું તે ભાગ્ય ક્યારે બદલાઈ શકે છે? શું પાપી પણ અંતિમ શ્વાસમાં મુક્તિ મેળવી શકે છે? શું આત્મા ખરેખર ચોર્યાસી લાખ યોનિઓમાં ભટકે છે? અને મોક્ષ આખરે શું છે? આ બધા સવાલોના જવાબ ગરુડ પુરાણ અને શ્રી કૃષ્ણના ગુપ્ત ઉપદેશોમાં મળે છે. જ્યારે આત્મા ગર્ભમાં પ્રવેશે છે, યમદૂત તેના પૂર્વજન્મના કર્મોનો હિસાબ લઈને બ્રહ્માજી પાસે જાય છે. બ્રહ્માજી તે જ સમયે નક્કી કરે છે કે તેની ઉંમર, ધન, સુખ, દુઃખ અને મૃત્યુની તારીખ શું હશે. પરંતુ શ્રી કૃષ્ણ કહે છે, કર્મ બદલો, ભાગ્ય પણ બદલાઈ જશે. જ્યારે કોઈ જીવ માતાના ગર્ભમાં પ્રવેશે છે, ત્યારે તે પોતાના પૂર્વજન્મના કર્મોનો હિસાબ પોતાની સાથે લઈને આવે છે. ગરુડ પુરાણમાં વર્ણવેલ છે કે જેવી જ આત્મા ગર્ભમાં સ્થિર થાય છે, યમરાજના ગણ તેના પૂર્વજન્મનો સંપૂર્ણ હિસાબ લઈને બ્રહ્માજી પાસે જાય છે. બ્રહ્માજી, જે સૃષ્ટિના રચયિતા છે, તે કર્મોના હિસાબના આધારે તે આત્માનું નવું જીવન નક્કી કરે છે. તેની ઉંમર કેટલી હશે, તેને કેટલું ધન સંપત્તિ મળશે, તે કોના પર પ્રેમ કરશે, કોનાથી તેને પીડા મળશે, કોણ તેની મદદ કરશે અને કોણ તેને દગો દેશે, આ બધું તે સમયે લખાઈ જાય છે. આ તે જ ક્ષણ છે જ્યારે ભાગ્યનું પુસ્તક તૈયાર થાય છે. પરંતુ અહીં વાત ખતમ થતી નથી. તે આત્માને ગર્ભમાં રહેતી વખતે આ બધી માહિતી પણ આપવામાં આવે છે. તેને યાદ કરાવવામાં આવે છે કે તે શું શું ભૂલો કરી હતી અને હવે શું સુધારવું છે. પરંતુ જ્યારે તે આ સંસારમાં જન્મ લે છે, ત્યારે એક માયાવી પડદો તેના ચેતન મન પર નાખી દેવામાં આવે છે, જેને માયા કહેવાય છે, અને તે બધું ભૂલી જાય છે. બસ તે જ કર્મફળ તેને ધીમે ધીમે જીવનના માર્ગ પર લઈ જવા લાગે છે, જાણે કોઈ અદૃશ્ય હાથ તેને ખેંચી રહ્યો હોય. આ જ્ઞાન સાથે ગરુડ પુરાણ એ પણ કહે છે કે ભાગ્ય અટલ નથી. જો મનુષ્ય પોતાના કર્મો બદલી દે, પોતાના વિચારોને પવિત્ર કરી દે, તો તે પોતે જ પોતાનું ભાગ્ય ફરીથી લખી શકે છે. આ જ વાત શ્રી કૃષ્ણ ગીતામાં પણ કહે છે.
હે અર્જુન, તું પોતાના જ કર્મોથી ઉપર ઉઠી શકે છે, કારણ કે તું જ તારો મિત્ર છે અને તું જ તારો શત્રુ છે. આનો અર્થ એ જ છે કે ભાગ્ય લખાય તો જાય છે, પરંતુ તે માત્ર એક પ્રારંભિક રેખા છે. અસલી નકશો તો આપણે પોતાના કર્મોથી બનાવીએ છીએ. આથી જે કોઈ મનુષ્ય એવું વિચારે છે કે મારું ભાગ્ય ખરાબ છે, તેણે એ સમજવું જોઈએ કે કદાચ તેના કર્મો હજી સુધી ઠીક ન હતા, પરંતુ હજી પણ સમય છે. કર્મ બદલો, વિચાર બદલો અને આખું જીવન બદલાઈ જશે. ભાગ્ય કોઈ પહાડ નથી જે હલી શકે નહીં, તે તો ફક્ત એક દિશા છે. અસલી યાત્રા તો તું જાતે નક્કી કરે છે. જ્યારે અર્જુન યુદ્ધભૂમિમાં ઊભો હતો અને તેનું મન ભ્રમ, શોક અને મોહમાં ડૂબેલું હતું, ત્યારે તેણે શ્રી કૃષ્ણ ને એ જ સવાલ પૂછ્યો હતો જે આજે આપણા બધાના મનમાં ઉઠે છે: શું ખરેખર આપણે પોતાનું ભાગ્ય બદલી શકીએ છીએ? તે સમયે શ્રી કૃષ્ણએ જે જવાબ આપ્યો તે ફક્ત અર્જુન માટે ન હતો, તે દરેક યુગના દરેક મનુષ્ય માટે હતો. શ્રી કૃષ્ણે કહ્યું, હે પાર્થ, કર્મ જ ભાગ્યનું બીજ છે. જે બીજ તું વાવે છે તે જ વૃક્ષ બનીને તારા જીવનમાં ફળ આપે છે. આનો અર્થ સ્પષ્ટ છે, ભાગ્ય લખાય તો જાય છે, પરંતુ તે સ્થિર નથી. તે તારા દરેક વિચાર, દરેક સંકલ્પ અને દરેક કર્મથી સતત બદલાતું રહે છે. જેમ નાવિક તોફાનમાં પણ પોતાના મલ્લાહથી દિશા બદલી શકે છે, તેમ મનુષ્ય પણ પોતાના જીવનની દિશા બદલી શકે છે. પરંતુ તેના માટે પહેલા વિશ્વાસ જોઈએ, પછી સાહસ અને અંતે નિરંતર પુરુષાર્થ. શ્રી કૃષ્ણે કહ્યું હતું કે જે મનુષ્ય પોતાને અસહાય માનીને બેસી જાય છે, તે પહેલેથી જ હારી ગયો હોય છે, પરંતુ જે ઊભો થાય છે, લડે છે અને સતત ચાલે છે, તેનું ભાગ્ય પણ તેની આગળ ઝૂકી જાય છે. આજના યુગમાં લોકો પોતાના ખરાબ સમયને ભાગ્યનો દોષ માનીને બેસી જાય છે, પરંતુ શ્રી કૃષ્ણ કહે છે, કોઈને દોષ ન આપ, કારણ કે તારા જીવનનો લેખક પણ તું જ છે અને ભક્ષક પણ તું જ. ગરુડ પુરાણમાં પણ એક ગાઢ સંકેત છે કે મૃત્યુના સમયે યમદૂત ફક્ત કર્મોનો હિસાબ લઈને જાય છે, કોઈના ભાગ્યનો નહીં, કારણ કે અંતે કર્મ જ અંતિમ સત્ય છે. તો જો કોઈ મનુષ્ય એવું વિચારે છે કે તેનું ભાગ્ય ખરાબ છે, દુઃખમય છે, અંધકારથી ભરેલું છે, તો તેણે રોકાવું નથી, પરંતુ તપ કરવું છે, તપ એટલે સ્વેચ્છાએ દુઃખ સહન કરીને પણ સાચું કર્મ કરતા રહેવું. આ જ તપ તેનું નવું ભાગ્ય રચશે અને પછી જ્યારે આગલી વખતે બ્રહ્માજી પાસે તેનો આત્મા જશે, તો એક નવું ઉજ્જવળ પુસ્તક લખાશે, કર્મોની રોશનીથી ચમકતું. મૃત્યુ કોઈ અંત નથી, પરંતુ એક દરવાજો છે જે કર્મોના ન્યાય તરફ ખુલે છે. ગરુડ પુરાણમાં વિસ્તારથી જણાવેલ છે કે જ્યારે કોઈ મનુષ્યના મૃત્યુનો સમય આવે છે, તો પહેલા યમદૂત તેની નજીક આવે છે, પરંતુ તેને દેખાતા નથી. તેઓ તેની પાસે ઊભા રહીને તેના આત્માને અલગ કરવાની તૈયારી કરે છે. જેવી જ તે અંતિમ શ્વાસ છોડે છે, તે જ ક્ષણે આત્મા શરીરમાંથી બહાર નીકળે છે. ભયભીત, અચેત અને સંપૂર્ણપણે એકલી, તે આત્મા રડે છે, ચીસો પાડે છે, કારણ કે તે પોતાનું શરીર, પોતાના ઘરવાળા અને પોતાનું જીવન છોડવા માંગતી નથી. પરંતુ હવે તેનો સમય ખતમ થઈ ગયો છે. યમદૂત તેનો હાથ પકડે છે અને એક ગહન રહસ્યમય માર્ગ પર ચાલવા લાગે છે, જેને પ્રેત યાત્રા કહેવાય છે. આ યાત્રામાં આત્માને તેના આખા જીવનની ઝલક બતાવવામાં આવે છે. બાળપણ, યુવાની, વૃદ્ધાવસ્થા, દરેક તે પળ જ્યારે તેણે કોઈને દુઃખ આપ્યું હતું અને દરેક તે ઘડી જ્યારે તેણે સેવા કરી હતી. અહીં કોઈ જૂઠું ચાલતું નથી. ગરુડ પુરાણ કહે છે કે આત્મા પોતે જ પોતાના કર્મોને જુએ છે અને શર્મિંદો થાય છે કે ગર્વ અનુભવે છે. તે તેના કર્મો પર નિર્ભર કરે છે. પછી યમદૂત તેને લઈને યમલોક પહોંચે છે, જ્યાં તેનું કર્મફળ નોંધાય છે. અને હવે થાય છે સૌથી મોટું રહસ્ય ખુલ્લું. તે આત્માની ફાઇલ લઈને યમરાજ તેને બ્રહ્માજી પાસે મોકલે છે, જેથી તેના આગલા જીવનની રચના થઈ શકે. બ્રહ્માજી કોઈ સજા આપતા નથી. તેઓ ફક્ત લેખક છે. તેઓ તે જ લખે છે જે તે પોતાના કર્મોથી વાવ્યું છે. જો તે બીજાને બાળ્યા હોય, તો આગલી વખતે તું જાતે બળીશ. જો તે કોઈ ભૂખ્યાને ખોરાક આપ્યો હોય, તો આગલી વખતે તને સંતાનનું સુખ મળશે. આ જ બ્રહ્માંડનો ન્યાય છે, નિષ્પક્ષ, સ્થિર અને સંપૂર્ણપણે પારદર્શક. પરંતુ ગરુડ પુરાણ એ પણ કહે છે, જો મૃત્યુના સમયે મનમાં પરમાત્માનું સ્મરણ હોય, તો તે આત્મા નરકથી બચી શકે છે. આજ શ્રી કૃષ્ણે ગીતામાં પણ કહ્યું છે, જે મનુષ્ય અંતિમ ક્ષણોમાં પણ મારું સ્મરણ કરે છે, તે મારા ધામને પ્રાપ્ત થાય છે અને જન્મરણના ચક્રથી મુક્ત થઈ જાય છે. તો ભાઈ, મૃત્યુ ફક્ત એક ઘટના નથી, તે તારા કર્મોનો અરીસો છે અને ભાગ્યના નવા પુસ્તકની પ્રસ્તાવના. જ્યારે આત્મા યમલોક પહોંચે છે, ત્યારે ત્યાં કોઈ ગુસ્સાથી પૂછતું નથી કે તું કોણ હતો. ન ત્યાં રાજાની સત્તા છે, ન ભિખારીની ગરીબીની દયા. ત્યાં ફક્ત એક જ ન્યાય થાય છે, કર્મનો ન્યાય. યમરાજનું દરબાર કોઈ ડરામણી કલ્પના નથી, પરંતુ એક સંપૂર્ણ ન્યાયાલય છે, જ્યાં દરેક આત્માના કર્મોની રિપોર્ટ પહેલેથી તૈયાર હોય છે. યમદૂત તે આત્માને પકડીને સીધા તે નરકોમાં લઈ જાય છે, જ્યાં તેના કર્મોની સજા નક્કી થયેલી હોય છે. ગરુડ પુરાણમાં અઠ્યાવીસ ભયંકર નરકોનું વર્ણન કરવામાં આવ્યું છે અને દરેક નરક કોઈ ખાસ પાપ માટે આરક્ષિત છે. તામિશ્ર નરક, જ્યાં એવા લોકોને ફેંકવામાં આવે છે જેમણે બીજાનું ધન દગાથી હીનવ્યું હોય, ત્યાં આત્માને અંધારામાં બાંધીને ભૂખ્યો ત્રસ્યો રાખવામાં આવે છે. અંધતામિશ્ર, જે લોકોએ પોતાની પત્ની કે પતિને દગો આપ્યો હોય, તેમને આ નરકમાં નાખવામાં આવે છે. ત્યાં આત્માને વારંવાર બેહોશી, દર્દ અને આંસુઓની આગમાં ડૂબાડવામાં આવે છે. રૌરવ નરક, જે લોકોએ નિર્દોષ પ્રાણીઓને સતાવ્યા હોય, હિંસા કરી હોય, તેઓ રૌરવ નરકમાં જાય છે. ત્યાં જમીન બળતી હોય છે અને ચીસો દરેક દિશામાં ગુંજે છે. કાકોલુક નરક, જે લોકો જૂઠી સાક્ષી આપીને બીજાનું જીવન બરબાદ કરે છે, તેઓ અહીં આવે છે. ત્યાં કાગડા અને ગીધ આત્માની આંખો નોતરે છે. કૃમિજ્ય નરક, જેમણે માતા પિતાની સેવા ન કરી હોય, તેમને અહીં મોકલવામાં આવે છે. ત્યાં આત્માને કીડા ખાઈને સડાવી દે છે. અને આ તો ફક્ત થોડા જ નરકોનું વર્ણન છે. ગરુડ પુરાણ કહે છે, પાપ જેટલું ગહન, નરક એટલું જ ઘટ. અને આત્માને આ સજા ફક્ત બતાવવા માટે નથી મળતી, તેને તેનો અનુભવ કરવો પડે છે, કારણ કે આ જ તેનું શુદ્ધિકરણ છે. પરંતુ એક રસ્તો છે બચવાનો. ગરુડ પુરાણ અને શ્રી કૃષ્ણ બંને કહે છે, જો મનુષ્ય જીવનમાં સત્કર્મ કરે, જો તે ગાય, બ્રાહ્મણ, માતા પિતા, સંતો અને ભૂખ્યાની સેવા કરે, જો તે સાચા મનથી પ્રભુનું નામ જપે, તો તે નરકથી મુક્ત થઈ શકે છે, ભલે તેના કર્મોમાં દોષ હોય. અને આ જ છે જીવનનું રહસ્ય. પાપથી નહીં, પાપની સ્વીકારોક્તિથી મુક્તિ મળે છે. જે દિવસે મનુષ્ય પોતાના પાપને ઓળખી લે છે અને તેને સુધારવાનો પ્રયાસ કરે છે, તે જ દિવસે તેનો આત્મા મુક્ત થવા લાગે છે. ગરુડ પુરાણમાં સ્પષ્ટ કહેવાયું છે કે મૃત્યુ પછી આત્મા ક્યારે સીધી મુક્તિ નથી પામતો, તે પોતાના કર્મોના આધારે ચોર્યાસી લાખ યોનિઓમાં ભટકે છે. આ યોનિઓ ફક્ત કલ્પના નથી, પરંતુ અસ્તિત્વની સૂક્ષ્મ અવસ્થાઓ છે. જળચર, થળચર, નભચર, કીટ, પતંગા, વૃક્ષ, પશુ, પક્ષી, ભૂત, પ્રેત, ગંધર્વ, યક્ષ, નાગ, દેવતા, અસુર અને પછી ક્યાંક જઈને મનુષ્ય જન્મ મળે છે. આ ચક્ર એવું નથી કે જે જાતે તૂટી જાય. આ આત્માની જીજીવિષા અને વિવેક વિના રોકાતું નથી. આત્મા વારંવાર જન્મ લે છે, ક્યારેક કોઈ કીડા બનીને, ક્યારેક કોઈ ઘેટા કે કૂતરાના રૂપમાં અને ક્યારેક વનસ્પતિના રૂપમાં, જ્યાં તે ન બોલી શકે, ન બદલી શકે, ફક્ત ભોગવી શકે. આ બધું પૂર્વજન્મના પાપ અને અધૂરા કર્મોનું પરિણામ છે. આ યોનિઓમાં ભટકવું એ આત્મા માટે એક પીડાદાયક યાત્રા છે, જેમાં તેને પોતાના અસ્તિત્વની કોઈ સ્વતંત્રતા નથી. તે જીવનશક્તિ તો ધરાવે છે, પરંતુ ચેતનાનો પ્રકાશ તેનાથી કોસો દૂર હોય છે. અને પછી કરોડો યોનિઓની આ કઠિન અને લાંબી યાત્રા ત્યાં સુધી ચાલે છે, જ્યાં સુધી આત્માને તે દુર્લભ અવસર ન મળે મનુષ્ય જન્મનો. ગરુડ પુરાણ મુજબ મનુષ્ય જન્મ મળવો એ પોતે જ એક સૌભાગ્ય છે, કારણ કે ફક્ત આ જ એક યોની છે જેમાં આત્મા પોતાના કર્મો બદલી શકે છે, પોતાના પાપોનું પ્રાયશ્ચિત કરી શકે છે અને મોક્ષ તરફ આગળ વધી શકે છે. આ જીવન આત્મા માટે એક મંચ છે, નાટક ખતમ કરવાનો, દ્વાર બંધ કરવાનો અને તે પરમ સત્યને પામવાનો, જેનાથી તે સદીઓથી વિખૂટી પડી છે. શ્રી કૃષ્ણ ગીતામાં પણ કહે છે કે મનુષ્ય જન્મ કરોડો યોનિઓમાં ભટક્યા પછી મળે છે. તેથી જે વ્યક્તિ આ જન્મમાં પણ લિપ્સા, મોહ અને અહંકારમાં ડૂબેલો રહે છે, તે પોતાના દુર્લભ અવસરને નષ્ટ કરી દે છે. આ જ કારણે શાસ્ત્રો વારંવાર ચેતવણી આપે છે કે સમય રહેતા જાગો, પોતાના જીવનને સાર્થક બનાવો અને આ મનુષ્ય જન્મની કિંમત ઓળખો, કારણ કે આગલી વખતે આ અવસર ફરી ક્યારે મળશે તેનો કોઈ ભરોસો નથી. ગરુડ પુરાણ અને શ્રી કૃષ્ણના ઉપદેશોમાં એક અત્યંત રહસ્યમય અને મહત્વની વાત કહેવામાં આવી છે કે મૃત્યુની અંતિમ ક્ષણોમાં કરેલું એક પણ કર્મ આખા જીવનના કર્મો પર ભારે પડી શકે છે. ભલે તે મનુષ્ય આખું જીવન પાપ કરતો રહ્યો હોય, પરંતુ જો તેના અંતિમ વિચારો અને કર્મો શુદ્ધ થઈ જાય તો તે નરકથી પણ બચી શકે છે.
આને શાસ્ત્રોમાં અંતસ્મૃતિ કહેવામાં આવે છે. મૃત્યુ પહેલા આત્માનું પોતાની અંદર ડોકિયું કરવું, પસ્તાવો કરવો અને પરમાત્માને પોકારવું, તે ક્ષણે આત્માનો સાચો ભાવ, તેની ગહનતાથી નીકળેલી પોકાર, તેની સૌથી મોટી સચ્ચાઈ હોય છે. ગરુડ પુરાણમાં યમરાજ પોતે કહે છે કે જો કોઈ મનુષ્ય મૃત્યુ પહેલા કોઈ ભૂખ્યાને રોટલી ખવડાવે, કોઈ જીવની રક્ષા કરે, કોઈ દુખીને સાંત્વના આપે કે સાચા મનથી નારાયણનું નામ લે, તો તેના સર્વ પાપ ધોવાઈ જાય છે. આ કોઈ સરળ વાત નથી, કારણ કે મૃત્યુની ક્ષણોમાં મન અત્યંત અસ્થિર અને ભયભીત હોય છે. પરંતુ જો કોઈ તે સમયે પણ ચેતનામાં રહીને સત્યને પકડી લે, તો તે મોક્ષની સૌથી નજીક પહોંચી જાય છે. શ્રી કૃષ્ણે ગીતામાં અર્જુનને કહ્યું હતું, હે પાર્થ, જે મનુષ્ય મને અંતિમ સમયે પણ યાદ કરે છે તે મને જ પ્રાપ્ત થાય છે. આનો અર્થ એ નથી કે ફક્ત નામ જપવાથી બચાવ થઈ જાય છે, પરંતુ આનું રહસ્ય એ છે કે જે અંતિમ સમયે પણ સાચા ભાવ, સાચા પસ્તાવા અને પરમ શ્રદ્ધાથી સ્મરણ કરે છે, તે આત્મા સંપૂર્ણપણે બદલાઈ જાય છે. તે ફક્ત પોતાના કર્મોથી નહીં, તે અંતિમ ક્ષણની પ્રબળ ચેતનાથી મુક્ત થાય છે. મૃત્યુની તે ક્ષણ, તે અંતિમ શ્વાસ જીવનની સૌથી નિર્ણાયક ઘડી હોય છે, જ્યાં આત્મા કાં તો ફરી જન્મો સુધી ભટકે છે, કાં તો તે અનંત તરફ ઉડાન ભરે છે. તેથી ગરુડ પુરાણ કહે છે, મૃત્યુની ઘડીમાં જે મન શાંત અને પ્રભુમાં લીન હોય, તેનું પાપ ભલે ગમે તેટલું ગહન હોય, તે બળીને રાખ થઈ જાય છે, જેમ સૂર્યની રોશની અંધકારને ગળી જાય છે. આથી જ સંત મહાત્માઓ મૃત્યુને પણ સાધનાનો અવસર માને છે. તેઓ અંતિમ સમયને સૌથી પવિત્ર ક્ષણ માનીને તેનો ઉપયોગ આત્મજાગરણ માટે કરે છે. અને આજ આપણે પણ સમજવું જોઈએ કે જીવનભર કેટલીક ભૂલો થઈ હોય તો પણ હિંમત ન હારે. મૃત્યુ પહેલા પણ જો વિવેક જાગી જાય તો તે એક ક્ષણ અમૃત તરફ પહેલું પગલું બની શકે છે. મોક્ષ કોઈ સ્વર્ગ નથી, ન કોઈ ભૌતિક સિદ્ધિ, પરંતુ આ આત્માની અંતિમ આઝાદી છે. જન્મ અને મૃત્યુના અનંત ચક્રથી છુટકારો. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે જ્યારે આત્મા વારંવાર જન્મ લે છે, દુઃખ ભોગવે છે, સંબંધોમાં ફસાય છે, મોહમાં ફસાય છે અને અંતે આ બધાથી ઉપર ઉઠવાની ગહન ઈચ્છા અંદરથી જાગે છે, ત્યારે જ મોક્ષનો દરવાજો ખુલે છે. આ કોઈ વરદાન નથી, આ એક કમાયેલો અધિકાર છે. આત્મા ત્યારે જ મુક્ત થાય છે જ્યારે તેમાં હું અને મારુંનો ભ્રમ તૂટી જાય છે, જ્યારે તે સમજી લે છે કે તે ન તો શરીર છે, ન વિચાર, ન નામ, ન કોઈ ઓળખ, પરંતુ ફક્ત એક સાક્ષી છે.
જે દરેક અનુભવને જોઈ રહી છે. ગરુડ પુરાણમાં યમરાજ કહે છે કે આત્માને મુક્તિ ત્યારે મળે છે જ્યારે તેનો કર્મ ખાતો ખાલી થઈ જાય છે. ન કોઈ અણ બચે, ન કોઈ દાવો, ન કોઈ મોહ. તે અવસ્થામાં આત્મા ન તો ફરી જન્મ લે છે, ન કોઈ નરકમાં પડે છે. તે બ્રહ્મમાં વિલીન થઈ જાય છે, જેમ બુંદ સમુદ્રમાં ભળી જાય છે અને તેનું અલગ અસ્તિત્વ સમાપ્ત થઈ જાય છે. શ્રી કૃષ્ણ ગીતામાં મોક્ષનું રહસ્ય ખૂબ જ સૂક્ષ્મ રીતે ખોલે છે. તેઓ કહે છે, જે મને સંપૂર્ણ ભાવથી સમર્પિત થઈ જાય છે, જે મને જ કર્તા, દ્રષ્ટા અને સ્વામી માને છે, જે પોતાનું જીવન મારી ઈચ્છામાં અર્પણ કરી દે છે, તેને હું સ્વયં આ સંસાર ચક્રથી મુક્ત કરું છું. આનો અર્થ એ નથી કે ફક્ત ભગવાનનું નામ જપવાથી મુક્તિ મળી જાય છે. આનો અર્થ છે પોતાના અહંકારને સંપૂર્ણપણે સમાપ્ત કરવો અને પરમ સત્તાની આગળ પોતાને મિટાવી દેવું. શ્રી કૃષ્ણ મોક્ષને એક વ્યક્તિગત સિદ્ધિ નથી માનતા, પરંતુ પરમ લીનતા માને છે, જ્યાં ન વ્યક્તિ બચે, ન ઈચ્છા, ન ભય, ન સુખની લાલસા, ન દુઃખની સ્મૃતિ, ફક્ત એક શાંતિ બચે, મૌન, સ્થિર અને પૂર્ણ. ગરુડ પુરાણ પણ આ વાતની પુષ્ટિ કરે છે કે મોક્ષ કોઈ માર્ગ નથી જે ચાલીને પામી શકાય. આ તે અવસ્થા છે જ્યારે આત્માને હવે કંઈ પણ પામવું બાકી નથી. જે અંદરથી જ પૂર્ણ થઈ ગયું છે તે મુક્ત છે. તેથી શ્રી કૃષ્ણનો અંતિમ ઉપદેશ એ જ હતો, સર્વધર્માન પરિત્યજ મામેકમ શરણમ વ્રજ, અર્થાત બધા માર્ગો છોડીને ફક્ત મારી શરણમાં આવી જા, કારણ કે ત્યાં કોઈ રાહ નથી, ફક્ત એક સમર્પણ છે, જ્યાં તું અને હું પણ નથી રહેતા, ફક્ત બ્રહ્મ જ શેષ રહે છે. આ જ છે મોક્ષ, જ્યાં પહોંચીને આત્મા પોતાની સૌથી મૂળ અવસ્થામાં પાછી ફરે છે, નિર્વિકલ્પ, અચલ અને અમર. તો હવે સવાલ એ છે કે શું તું આ જીવનને આમ જ વહાવી દેશે કે પોતાના કર્મો બદલીને પોતાની ભાગ્યની કહાની જાતે લખશે? વિડિયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો, હું જાગી ગયો છું. જય શ્રી કૃષ્ણ.